સુરતના માંગરોળ ગામમાં આવેલી એક સ્કૂલ પરિસરમાં ઉભેલા ધોરણ 1ના વિદ્યાર્થીને સ્કૂલના ગ્રાઉન્ડમાં રખડતા કૂતરાએ બચકું ભરી લેતા ધોરણ 1નો વિદ્યાર્થી ઇજાગ્રસ્ત થયો હતો.
સુરતના માંગરોળ ગામમાં એનડી દેસાઈ સાર્વજનિક શાળા આવેલી છે. સ્કૂલમાં ફરી એક વખત ધોરણ 1ના વિદ્યાર્થીઓ ઉપર સ્કૂલ કમ્પાઉન્ડમાં રખડતા કૂતરાએ હુમલો કરતા વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ વ્યાપી ગયો છે. મળતી માહિતી અનુસાર એક મહિના અગાઉ સ્કૂલના ચોકીદારના છોકરા ઉપર જ કૂતરાએ હુમલો કર્યો હતો. જોકે સ્કૂલના કેમ્પસમાં કૂતરાઓ રખડતા હોવાથી સિક્યુરિટી કર્મચારી ઉપર અનેક સવાલો ઊભા થયા છે. એટલું જ નહીં, સ્કૂલ કેમ્પસમાં રખડતા કૂતરાને લઈને સ્કૂલમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓના જીવનું જોખમ પણ ઊભું થઈ રહ્યું છે, ત્યારે સ્કૂલ સંચાલકો સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જોકે શ્વાનના હુમલામાં ઈજા પામેલ બાળકને સારવાર અર્થે 108 દ્વારા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.